અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા આલુંજ વચ્ચે વહેતી વાન ઘાટીમાં દૂષિત પાણી વહેતું હોવાની ફરિયાદ ઉઠી છે. અંકલેશ્વર તાલુકા પાનોલી જીઆઈડીસીને અડીને આવેલા વાન ખાડીમાં ઉમરવાડા અને આલુંજ ગામ પાસેથી પસાર થાય છે, જેમાં અંકલેશ્વર એક સપ્તાહથી દૂર પાણી વહેતું જોવા મળી રહ્યું છે. પાણી ફીણના ગોટેગોટા નીકળી રહ્યા હોવાની સાથે દૂષિત પાણી લગાતાર વહેતું જોવા મળી રહ્યું છે, જે અંગે સ્થાનિક ખેડૂત બિલાલ ગંગાત દ્વારા અંકલેશ્વર જીપીસીબીમાં ફરિયાદ કરવામાં આવી છે. ખાડીમાં વહેતા દૂષિત પાણીના સમાચાર સામે આવતા ગ્રામજનો પણ એકત્ર થઈ ગયા હતા. જે પાઇપ પાસેથી પાણી આવી રહ્યું છે ત્યાંના ફોટા વિડીયો લઈ કચરામાં રજૂઆત કરી હતી. આ અંગે બિલાલભાઈ ગંગાત એ જણાવ્યું હતું કે છેલ્લા એક સપ્તાહ ઉપરાંત આ પરિસ્થિતિ જોવા મળી રહી છે, હજુ પણ ચાલુ છે. જીપીસીબીમાં પણ ફરિયાદ કરવામાં આવી છે. તો આ અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ જણાવ્યું હતું કે પ્રાથમિક ડોમેસ્ટિક પાણી હોવાનું જોવા મળી રહ્યું છે. જો કે ખેડૂતની ફરિયાદ આધારે સતત સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને તેનું પૃથ્થકરણ પણ કરવામાં આવી રહ્યું છે. તેમજ આ અંગે વડી કચેરી ખાતે પણ રિપોર્ટ કરવામાં આવ્યો છે.
હાલ આપણે અહીંયા વનખાડી પર ઊભા છીએ. પાનોલી જીઆઈડીસી દ્વારા પોલ્યુટેડ વોટર જે અહીંયા ડિસ્ચાર્જ ડાયરેક્ટ કરવામાં આવે છે અને એની કોઈ સાંભળતું નથી, તંત્ર કોઈ સાંભળતું નથી. આ છેલ્લા 15 દિવસથી આવી હાલત છે. જીપીસીબીને ફરિયાદ કરો, પાણીનું સેમ્પલ લઈ જાય છે, કોઈ એક્શન લેવામાં આવતા નથી. હાલ તમે અહીંયા જોઈ શકો છો આ પાણીમાં કેટલું ફીણ છે અને આપણે જ્યારે કહીએ છીએ એ લોકોને કે આ પાણીનું ફીણ છે, તો કે એ લોકો એવું જવાબ, ઉડાવ જવાબ આપે છે અને એવું કહે છે કે આ પાણી, આ જે ફીણ છે એ આ જે કપડાં ધુએ છે અને એનું જે પાણી નીકળે છે એના ફીણ હોય. આવું ફીણ હોઈ શકે કોઈ દિવસ આટલું બધું? એના પર તાત્કાલિક અસરથી એક્શન લેવામાં આવે, નહીં તો અમે પોલીસ ફરિયાદ કરવા જઈ રહ્યા છે થોડા દિવસોમાં, જેની તંત્ર નોંધ લે. જીપીસીબીના સાહેબ શ્રી વિજયભાઈ રાખોલિયાને વારંવાર રજૂઆત, ટેલિફોનિક જાણ અને વિડીયો પણ મોકલ્યા છે. એ કોઈ દિવસ રૂબરૂ અહીંયા આવતા નથી અને જોતા નથી. માટે આપ આવીને રૂબરૂ જુઓ તો તમને ખ્યાલ આવે કે શું હાલત છે અહીંયાની. અહીંયા જે મજૂર માણસો રહે છે એના ગંભીર અસરો થાય છે. હવામાન અને બોરના પાણી પણ ખરાબ થઈ રહ્યા છે.
બોરના પાણી
કયો રસ્તો? અંકલેશ્વર પાનોલી, ઉમરવાડા પાનોલી.